Dwarka નજીકના દરિયાકાંઠેથી નશીલા પદાર્થનો જથ્થો મળવાનો સિલસિલો યથાવત છે, ત્યારે પોલીસને સર્ચ ઓપરેશન દરમિયાન દરિયાકાંઠાથી ચરસના ચોસઠ જેટલા પેકેટ મળી આવ્યા હતા, જેની કિંમત અંદાજે ત્રીસ કરોડ રૂપિયા જેટલી થાય છે. મળતી માહિતી અનુસાર દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠેથી ચરસના જથ્થાની હેરાફેરી થતી હોવાની બાતમી મળતા પોલીસની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન વાંછુ અને ચંદ્રભાગા દરિયાકાંઠાથી ચોસઠ પેકેટ ચરસનો બિનવારસી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ઉપરાંત કચ્છમાંથી પણ ચરસનો જથ્થો મળ્યો છે. પોલીસ દ્વારા ડ્રગ્સ જેવા ગેરકાયદે માદક પદાર્થોની હેરાફેરી પર અંકુશ લાવવા દરિયાકાંઠાના વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે થોડા દિવસો પહેલા રૂપેણ બંદર તથા વરવાડા વિસ્તારના દરિયાકાંઠેથી ચરસના ત્રીસ પેકેટનો જથ્થો મળી આવ્યો હતો, જેનું કુલ વજન બત્રીસ પોઈન્ટ ત્રેપન કિલો થતું હતું અને તેની કિંમત સોળ પોઈન્ટ પાંસઠ કરોડ જેટલી થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.